દીવમાં સોલાર પાવર પ્લાન્ટ અને વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટની PM Shri Ghoghla શાળાના વિદ્યાર્થીઓએ કરી વિઝિટ. ઘોઘલા PM Shri સરકારી ઇંગ્લિશ મીડિયમ સ્કૂલના 200 જેટલા વિદ્યાર્થી ભાઈ બહેનોએ શાળાના આચાર્ય શ્રીમતી આરતી મોડાસિયાના નેતૃત્વમાં સોલાર પાવર પ્લાન્ટ અને વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટની વિઝિટ કરી. આ વિઝિટમાં વીજળી કેવી રીતે ઉત્પન્ન થાય છે અને તેને વપરાશમાં લેવામાં આવે છે તેવી માહિતી આચાર્ય દ્વારા આપવામાં આવી. ત્યારબાદ વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટની વિઝિટ કરી, જેમાં શ્રી નિશાંતભાઈએ આ પાણી ક્યાંથી આવે છે અને કેવી રીતે તેને પીવા લાયક બનાવી અને ઘરે ઘરે પહોંચાડવામાં આવે છે તેની વિસ્તૃતમાં માહિતી આપી. વિદ્યાર્થીઓને આ સ્ટડી ટૂરમાં ખૂબ જ મહત્વનું નોલેજ મળ્યું. આ સ્ટડી ટૂરમાં શાળાના શિક્ષક ભાઈ બહેનો પણ જોડાયા.
हमारा दीव ऐसा जिला बना है इंडिया का जो खुद इलेक्ट्रिसिटी जनरेट करता है। वो किसके जरिए? सोलर पैनल। हमारे दीव में, ये गंगेश्वर एरिया में टोटल 19,000 सोलर पैनल है, ओके? और एक में से 6 मेगावोल्ट जितना पावर जनरेट होता है और ये पावर जो जनरेट होता है, वो यहाँ कंट्रोल रूम में इन्वर्टर के जरिए डीसी में से एसी में कन्वर्ट होता है, ठीक है? और ये पावर जो यहाँ पे पूरा सोलर ऊर्जा से जो बनता है, पावर 66 केवी मलाला में जाता है और फिर पूरे हमारे दीव के जो घर है, उसमें इलेक्ट्रिसिटी प्रोवाइड करता है। जब तक सूरज होता है, तब तक सूरज की रोशनी से हमें इलेक्ट्रिक पावर मिलता है। जब वो नहीं आता है, तब हम इलेक्ट्रिसिटी यूज कर सकते हैं। समझ में आया? तो ये हमारे दीव के लिए बड़े गर्व की बात है कि प्रशासक प्रफुल्ल पटेल सर ने एक ऐसा कदम उठाया है जिससे हमारा दीव एक खुद इलेक्ट्रिसिटी जनरेट कर पाए और इससे हमें कम से कम इलेक्ट्रिसिटी मिल रही है, कम से कम पैसों में, ठीक है? और इससे ज़्यादा और ये सोलर पैनल लगवाई जाए, जिससे और हमें कम दर में इलेक्ट्रिसिटी मिले। समझ में आया? हमारे घर में, गवर्नमेंट के सारे ऑफिस के रूफ पे सोलर पैनल लगाए हुए हैं। जैसे हमारे स्कूल में भी 144 है, आप सबने।
है, लेकिन वो सिर्फ हमारे स्कूल में है, लेकिन ये पूरे डिस्ट्रिक्ट के लिए है। क्लियर? समझ में आ रहा है? तो कैसे हम ये रोशनी जो है हमें ऐसे ही मिल रही है, पर इसका हम यूज करके हमारे घर में भी इलेक्ट्रिसिटी पा रहे हैं। समझ में आया एवरीवन?
પાછી દીવમાં આવી ગયા હો.
ચલો સાંભળો બધા, અહીં સાંભળો છો, સાંભળજો બધા. પેલું પાણી આવે છે ત્યાં, પેલું પાણી આવે છે. હા, એ ક્યાંથી આવે છે? નર્મદા ડેમથી પાણી આવે છે. નર્મદા જે રિવર છે ને, નદી આપણી, હા, ત્યાંથી પાણી આવે છે. એ પાણીને રો વોટર કહેવાય. શું કહેવાય? ખરાબ પાણી કહેવાય. ખરાબ પાણીને આપણે ટ્રીટેડ કરવું પડે. શું કરવું પડે? ટ્રીટેડ એટલે કે ચોખ્ખું પાણી કરવું પડે. આ પાણી પીવાય નહીં. એમાં શું હોય? એમાં બેક્ટેરિયા હોય, લીલ હોય, બધું જ હોય. ડાયરેક્ટ પાણી પીવાય તો શું થાય? આપણે બીમાર પડીએ. એટલે એમાં શું નાખવામાં આવે? એલમ. એલમ એટલે શું? ફટકડી. ફટકડી, એલમ અને ક્લોરીન ગેસ નાખવામાં આવે. ક્લોરીન ગેસ શું કામ કરે? કે જીવ જંતુ હોય એ બધા મરી જાય. અને એલમ શું કામ કરે? કચરો હોય એ બધો બેસી જાય. એટલે એને ત્યાં પાઇપ દ્વારા નાખવામાં આવે. એને ડોઝિંગ કહેવાય. શું કહેવાય? હા, એ બંને મિક્સ થાય ત્યાં અને એ બધું પાણી મિક્સ થઈને ક્યાં આવે? અહીંયા પહેલા રાઉન્ડમાં આવે. કેમાં આવે? બે રાઉન્ડ દેખાય છે, એમાં પહેલા રાઉન્ડમાં આવે. પહેલા રાઉન્ડમાં બધો કચરો બેસે, નીચે બેસે બધો કચરો. એમાંથી પાણી ઉપર આવે, ટ્રીટેડ કરીને પાણી ઉપર આવે. એ પાણી, ચોખ્ખું પાણી અહીંયા આવે. ક્યાં આવે? બીજા રાઉન્ડમાં. બીજા રાઉન્ડમાં આવે. એ પછી પાણી, ગેપ દેખાય છે બધા? ગેપ દેખાય છે. એમાંથી પાણી ટ્રીટેડ થઈને આમાં બેડમાં આવે. આને શું કહેવાય? ફિલ્ટર બેડ કહેવાય. શું કહેવાય? હા, જે પાણીમાં કચરો રહી ગયો હોય એ બધો ફિલ્ટરમાં ફિલ્ટરેટ થઈ જાય. એમાં શું નાખવામાં આવે? ફિલ્ટર બેડમાં શું હોય? રેતી હોય. જો ત્યાં દેખાય રેતી સામે. હા, એને શું કહેવાય? સિલિકોન કહેવાય. શું કહેવાય? સિલિકોન. આપણે ખબર બેગમાં આવે, આટલી પરચી આવે, એમાં શું નીકળે? રેતી નીકળે. એને શું કહેવાય? સિલિકોન. સિલિકોનનું શું કામ હોય? જે મોઇશ્ચર હોય એ ખેંચી લે, બરાબર? મોઇશ્ચર એટલે કે ભેજ, બરાબર? એમ આમાં કચરો એ ખેંચી લે. સમજાયું? એને શું કહેવાય? સિલિકોન. પછી ગ્રેવલ્સ આવે. ગ્રેવલ્સ એટલે કે એટલા એટલા પથ્થર આવે, એ પણ બધું હોય છે આમાં. હવે આમાં જે કચરો રહી ગયો હોય એ પાછો ફિલ્ટર થઈને ફિલ્ટર થઈ જાય. એ પાછળ નીચે ફિલ્ટર છે, એ તમને બતાડીશ કે ફિલ્ટર વોટર કેવું હોય, બરાબર? આ પાણી દેખાય છે? આવું પાણી પીવાય?
હા, હજી એને ફિલ્ટર કરી એને ક્લોરિનેશન કરવું પડે. ક્લોરિનેશન શું કામ કરે? બેક્ટેરિયા મારી નાખે, જીવજંતુ મારી નાખે. સમજાયું? એ ફિલ્ટર થઈને પાણી ત્યાં જાય સંપમાં. એ મોટો સંપ છે, સંપથી પાણી પમ્પિંગ કરીને ઉપર ચડાવીએ. ક્યાં ચડાવીએ? પમ્પિંગ કરીને ઉપર ચડાવીએ. એને શું કહેવાય? એમબીઆર. એ ટેન્કમાંથી પાણી આપણા ઘરે આવે. સમજાયું બધાને? આ ટેન્કમાંથી પાણી આપણા ઘરે આવે. સમજાય છે? કોઈને કઈ ક્વેશ્ચન છે? લાવજે. હા, પાણી છે. તમારા ઘરે આ પાણી આવે. કેવું હોય આ પાણી? બરાબર? આ વ્હાઈટ પાણી ન હોય, યલો પાણી હોય. એમાં ક્લોરીન હોય, ક્લોરીન. આ ક્લોરીન ગેસ આમાં હોય. તમારા ઘરે સ્મેલ આવતી હોય, તમને ખબર હોય તો ક્યારેક કહેતા હોય કે દવાની વાસ આવે, દવાની વાસ આવે. એ દવા ન હોય, ક્લોરીન હોય. સમજાય છે? આ ક્લોરીન છે, દેખાય છે અંદર?
Yellow colour.
હા, તમારા ઘરે આવું પાણી હોય છે. સમજાય છે? હા, યલો કલરનું પાણી હોય, પણ તમારે ખબર ન હોય. અમારે પાસે ચેક કરીને અમે મોકલાવીએ પાણી, ટ્રીટેડ કરીને તમારે ઘરે મોકલાવીએ. ક્લોરીન વાળું પાણી મોકલાવીએ, ડાયરેક્ટ પાણી ન પીવાય. આવું પાણી આપણે પીએ એટલે આની સ્મેલ આવે અંદર કે દવાની વાસ આવે, દવાની સ્મેલ આવે. એ ક્લોરીન ગેસ હોય. સમજાયું બધાને? કોઈને કઈ ક્વેશ્ચન છે? ક્લોરીન હોય 0.2 mg પર લીટર, મિલીગ્રામ ઉપર લીટર, 0.2. આ યાદ રાખજો. શું? 0.2 મિલીગ્રામ પર લીટર ક્લોરીન હોય. સમજાયું બધાને? અને આપણે ઝીરો ટર્બિડિટી વાળું પાણી આપીએ છીએ, એકદમ ચોખ્ખું કરીને. તમારા ઘરે આરો પાણી હોય છે? આરો છે બધાના ઘરે? આ બધા આરો પાણી પીવે. શું કામ પીવે? પાણી મીઠું લાગે. ઓલા ટીડીએસ વાળા આવીને શું કરે? ટીડીએસ ચેન્જ કરી નાખે એટલે પાણી તમને મીઠું લાગે. એમાં તમને મિનરલ્સ ન મળે, કોઈ મિનરલ્સ ન મળે. સમજાય છે? મિનરલ્સ રાખવા માટે ટીડીએસ વધારવું પડે. સમજાય છે? 100ની ઉપર ટીડીએસ રાખવું પડે ત્યારે તમને મિનરલ્સ મળે. આપણું આ મિનરલ્સ વાળું પાણી હોય છે. બધા પીતા નથી, પછી ગોઠણ, આ ગોઠણ ને બધું દુખે આરો વાળું પાણી પીને. સમજાય છે? પ્યુરિફાયર વોટર પીવાનું. પ્યુરિફાયરમાં બધું તમને મળે, મિનરલ્સ મળે, બધું મળે. સમજાય છે? મિનરલ્સ રાખવું પડે, ટીડીએસ ઉપર રાખવા પડે આમાં. ચાલો, કોઈને કઈ ક્વેશ્ચન હોય તો.